હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું ભરતી અપડેશનમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો પાલક માતા પિતાના યોજના છે મિત્રો, દર મહિને તમને 3000 રૂપિયાની સહાય મિત્રો મળે છે. સહાયનો લાભ કોને કોને મળશે, કઈ રીતે મેળવવો, એ બધી આપણે વાત આ વિડીયોમાં કરશું મિત્રો. તો તમે વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે જે છે પાલક માતા અને પિતા યોજના છે મિત્રો, એ કઈ રીતે એનો લાભ લેવો એ બધી આપણે ડિસ્કસ છે આપણે વિડીયોમાં ખાસ કરી અને કરશું. તો વિડીયોમાં મિત્રો છે કન્ટિન્યુ બન્યા રહ્યો અને વિડીયો અંત સુધી નિહાળો. તો પાલક માતા અને પિતા યોજનામાં સરકાર આપી રહી છે 3000 રૂપિયાની સહાય. આનો સહાય છે, આ સહાય એ એનો ફાયદો કઈ રીતે લેવો મિત્રો અને યોજનામાં લાભ કઈ રીતે આપણે લેવો છે એ બધી વાત આપણે છે આ વિડીયોમાં ખાસ કરી અને કરશું. અને જો આપણે મિત્રો, કારણ કે અત્યારે સવાર સવારમાં વિડીયો એડિટ કરીએ એટલે વોઇસમાં થોડો ઘણો ફેરફાર થાય. તો ગુજરાત સરકાર દ્વારા બહુ સારી યોજના છે મિત્રો, અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના થકી છે અનાથ બાળકો માટે સહાય પૂરી પાડી શકે. તેમને સરકાર દ્વારા જે આર્થિક સહાય પૂરી પાડવા માટે છે આ યોજના છે એ અમલમાં મૂકવામાં આવેલી છે. જરૂરિયાતમંદ લોકો માટે છે આ. તો પાલક માતા અને પિતાનો હેતુ અને પાત્ર શું છે? તો આ યોજના અંદર જણાવવામાં આવે છે, ગુજરાત સરકાર દ્વારા અમલ મૂકવામાં આવેલી આ યોજના છે બાળકોને આર્થિક રીતે સહાય માટે છે અને કોઈ પણ સગા તેમની રાખતા હોય અથવા એની સેવા ખાતરી અથવા એનું ભરણ પોષણ કરતા હોય એના માટે છે મિત્રો આ યોજના લાગુ કરવામાં આવેલ છે. 3000 રૂપિયા છે દર મહિને એ જે બાળકના માટે આપવામાં આવે છે. ગુજરાત રાજ્યની અંદર છે 18 વર્ષ સુધીના તથા તમામ બાળકો માટે અનાથ બાળકોને જેમના માતા પિતાની યાદી નથી અથવા તેમના પિતાનું અવસાન થયું હોય એવા જે માતા લગ્ન અથવા પુનઃ લગ્ન કરવા હોય, નિરાધાર હોય એના માટે છે આ યોજના લાગુ કરવામાં આવેલ છે. બાળકોને સારા સંભાળ માટે છે અને એના માટે જે જરૂરી ડોક્યુમેન્ટ છે મિત્રો, બાળકને જન્મ તારીખનો દાખલો, શાળા છોડવાનું પ્રમાણપત્ર, આ જે માતાનું મરણનો દાખલો અથવા પિતાનો મરણનો દાખલો, સોગંદનામું, પૂર્ણ લગ્ન કરેલ છે એનો પુરાવો, આવકનો દાખલો મિત્રો, બાળકનો જે પાલક છે એનું સંયુક્ત બેંક એકાઉન્ટ, બાળકનું આધાર કાર્ડ, પછી પાલકનું આધાર કાર્ડની નકલ, બાળક ધોરણ અભ્યાસ કરતું હોય તો અંગેનું પ્રમાણપત્ર મિત્રો, કેટલા ધોરણમાં ભણે છે એનું પ્રમાણપત્ર, એટલા બધા ડોક્યુમેન્ટ છે મિત્રો તમારે જે જરૂર પડશે ફોર્મ ભરતી વખતે. અને પાલક માતા પિતા યોજનામાં અરજી મિત્રો છે તમારે કાંઈ નહીં કરવાનું. સમાજ કલ્યાણ ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, એના પર ગુજરાતીમાં લખશો મિત્રો તો પણ આવી જશે. અને તમારે આઈડી અને પાસવર્ડ દ્વારા લોગિન કરવા રહેશે. પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું હોય, તમને આઈડી અને પાસવર્ડ બંને વસ્તુ મળી જશે. ત્યારબાદ તમારે ફોર્મ ભરવાની શરૂઆત કરવાની રહેશે. તો તમને આવડે મિત્રો તો ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરો, નગર કોઈ પણ ઓનલાઈન વર્ક કરતું હોય ત્યાં જઈ અને તમારે ફોર્મ ભરાવી લેવાનું રહેશે મિત્રો. તો ખાસ કરીને આ એટલી જે આ વિડીયો વધારે વધારે શેર કરો કે જે પાલક માતા પિતા હોય અથવા કોઈ અનાથ બાળકો હોય અને આ છે સેવા અને એનો લાભ મળી રહે મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.